નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
આતંકવાદ વિરુદ્ધ OperationSindoor પર ભારતના રાજદ્વારી વૈશ્વિક સંપર્ક માટે રચાયેલા સાત સર્વપક્ષીય પ્રતિનિધિમંડળમાંથી પહેલું આજે ચાર દેશો માટે રવાના થશે. ગાઝામાં ઈઝરાયલનો હુમલો, ઈઝરાયલની એરસ્ટ્રાઇકથી હુમલામાં પંચાવન લોકોના મોત. મુંબઈમાં ભારે કમોસમી વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. હવામાન વિભાગે શહેરના વિવિધ ભાગો માટે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. ગઈકાલે સૌરાષ્ટ્ર પંથકમાં વરસાદને કારણે ખેડૂતોને પડ્યા પર પાટું. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પાંચસોથી વધુ જેટલા મરચાની ભારી તેમજ ડુંગળીના બાચકાઓ પલળી ગયા. આઈએમડીની આગાહી પ્રમાણે ગુજરાતના પાંચ જિલ્લામાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું એલર્ટ. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. ahmdabad ના narendra modi સ્ટેડિયમમાં આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ રમાશે. ક્વોલિફાયર ટુ મેચ પણ narendra modi સ્ટેડિયમ ખાતે પહેલી જૂને રમાશે. આઈપીએલમાં આજે વાનખેડે સ્ટેડિયમ મુંબઈમાં mumbai ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો જામશે. પચાસ મીટર શૂટિંગ રાઇફલ પ્રોન ઇવેન્ટમાં એન્ડ્રિયન કર્માકરે સિલ્વર મેડલ જીતી ભારતનું ગૌરવ વધાર્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.